દર્શક મિત્રો, નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈની નિગરાની હેઠળ અઢોર અઢાર કરોડના ખર્ચે મહી કેનાલ રોડથી ડિમાર્ટ સુધીના રોડને આઇકોનિક રોડ તરીકે વિકસાવાશે.
અ, આ જે આપણો દાંડી માર્ગ છે એમાં કેનાલથી તો અહીંયા જે આપણી રિંગ રોડનો ક્રોસિંગ આવે છે ત્યાં સુધીનો ભાગ આખો નવેસરથી આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાનું કોર્પોરેશનમાં નક્કી કરવામાં આવ્યું છે અને કોર્પોરેશને આ ટેન્ડર પણ બહાર પાડવામાં આવ્યા છે કોર્પોરેશન દ્વારા. અને આ રોડની અંદર અત્યારે અઢાર કરોડ મંજૂર કર્યા છે. ટેન્ડરમાં જે કંઈ રકમ આવે એ ટેન્ડર ખુલ્યા પછી ખબર પડશે. ટેન્ડર એનું નીકળી ગયું છે. આ રોડની બંને સાઈડોમાં જે વધારાની જગ્યાઓ દેખાય છે બંને સાઈડે, એ સાઈડમાં એક રસ્તો પણ સાઈડમાં હશે, ગાર્ડન પણ હશે, પછી બોકડા હશે, પછી જુદી જુદી ટાઈપની છતરીઓ બેસવા માટે હશે, બીજા બધા પણ ડેવલપમેન્ટના અંદર કામો હશે, યુટિલિટી માટે અલગથી આખી એક વ્યવસ્થા હશે અને આખો રસ્તો એ એક આઇકોનિક રસ્તા તરીકે નડિયાદનું એક નજરાણું બને એવો આ રસ્તો બનવા જઈ રહ્યો છે.
બીજા કયા કયા વિકાસના કામો યોજાશે?
બીજા જે વિકાસના કામો છે, ટોટલ અઠ્યાવીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. એમાં આપણું નડિયાદનું સિટી બસ સ્ટેન્ડ જે સ્ટેશન પાસે છે એ સિટી બસ સ્ટેન્ડ પણ બનવાનું છે અને સાથે સાથે સ્કૂલની અંદર એક લાઇબ્રેરી પણ બનાવવાનું આયોજન છે. તો આ બધા જ કામો આ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા મુખ્યમંત્રીશ્રીએ આપણને મંજૂર કરી આપ્યા છે અને આઇકોનિક રોડ જેવા નવા રોડ પણ હવે જોવા મળશે. એ સિવાય પણ બીજા બાવીસ રસ્તાઓના કામગીરી હવે જેવો વરસાદ બંધ થશે એવા એ કામગીરી શરૂ થવાની છે. એની પણ મેં ફેસબુક ઉપર મારા રસ્તાઓના યાદીમાં એ મૂકેલા જ છે, એટલે એની પણ કામગીરી શરૂ થશે. અને મ્યુનિસિપાલિટીના જે રસ્તાઓ છે એ કોર્પોરેશનના, એનું પણ સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને એ પણ બધા જ રસ્તાઓ નવરાત્રા પહેલાં રિપેર થઈ જાય એવું આયોજન કરવામાં આવ્યું છે.